ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
આજ રોજ ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે વિદ્યાર્થી મિત્રો તથા સ્ટાફે મળી અને યોગની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સંસ્થાના તમામ વિદ્યાર્થીઓ તથા સ્ટાફ એ યોગા ગુરુ દ્વારા કરાવવામાં આવેલી તમામ પ્રકારની કસરતો તથા પ્રાણાયામથી પોતાનું શરીરને સ્વસ્થ રાખવાનો એક સંકલ્પ લીધો હતો. યોગથી વ્યક્તિની શારીરિક તથા માનસિક શક્તિ કેળવાય છે અને તે સારા વિચારોથી સમાજને પોતાનું પ્રદાન કરી શકે તે માટે પ્રેરાય છે. યોગ એ ભારતીય સંસ્કૃતિની જગતને આપેલી એક મોટા મોટી દેણ છે અને આ નિમિત્તે હું આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીશ્રીનો આભાર માનીશ કે જેમણે યોગને વિશ્વભરમાં યોગ દિનના પ્રચાર દ્વારા એક કિંમત, વેલ્યુ ઊભી કરી છે અને જે ભારત માટે યોગ ગુરુ બનવા સમાન છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.